નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ શિનોર તાલુકા ક્ષત્રિય સમાજનો સન્માન સમારોહ યોજાયો. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ રાજપૂત સમાજવાડી ખાતે આ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકા, ગ્રામ પંચાયતો અને સમાજના ધોરણ દસ અને બારના ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. સમાજમાં શિક્ષણ ક્ષેત્રે વધુ ભાર મૂકવાની વાત થઈ. આ સન્માન સમારોહમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સહકારી આગેવાન જીબી સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું.
શિનોર તાલુકા ક્ષત્રિય સભા દ્વારા આજરોજ સાધારણ સભા, સ્નેહ મિલન અને કોર્પોરેટર, સરપંચશ્રીઓ અને ડેપ્યુટી સરપંચશ્રીઓ અને તેજસ્વી તારલાઓને મેડલ, પ્રમાણપત્ર અને સન્માનિત કરીને આજની આ રાજપૂત સમાજના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને Vadodara જિલ્લામાંથી વાઘોડિયા અને પાદરાના બંને ધારાસભ્યશ્રીઓ ઉપરાંત અમારા રાજપૂત સમાજના ભીષ્મ પિતામહ વિક્રમસિંહજી મહારાઉલ, બરોડા ડેરીના વાઇસ ચેરમેન ગણપતસિંહજી સોલંકી તેમજ જીતેન્દ્રસિંહજી રાઠોડ, નામી અનામી મહાનુભાવો ઉપસ્થિત રહી બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાન મિત્રો હાજર રહીને આ એક સુંદર કાર્યક્રમ બનાવીને સમાજની એકતા, સમાજની સંસ્કૃતિ અને સમાજની અંદર જે રહેલા વિચારો છે એ સમાજમાં કઈ રીતે આગળ વધે તેના મૂળ હેતુ સુધી પહોંચવાના પ્રયત્ન કરીને આ સમાજ શિક્ષિત બનીને ખૂબ પ્રગતિ કરે અને વિશ્વના ફલક ઉપર જે પૂર્ણાવર્તન ઇતિહાસનું ફરી બનાવીને ખૂબ તેજી ટકોરી કહેવાય એવી ભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે હું આ સમાજના બધા જ મોભીઓને આહવાન કરું છું કે આવી દરેક મિટિંગોમાં ઉપસ્થિત રહી સત્કાર્યને મજબૂત બનાવે. એ જ અસ્તુ. નમસ્કાર, જય સોમનાથ.